હા, બોલો બોલો.
રાજેશભાઈ, વાત કરી?
હા, એસીપી સાહેબ હારે વાત કરી. એસીપી સાહેબ હારે વાત થઈ ગયા પછી મકવાણા સાહેબનો ફોન આવ્યો.
એવું છે. શું કીધું એસીપી સરે?
મેં એસીપી સાહેબને કીધું, મેં કીધું સાહેબ, બધે નહીં પહોંચી શકે, તમારો એકનું પહોંચાશે, બરોબર?
હા હા.
એટલે મેં કીધું બધાને ન આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કહે છે એમ.
હમ હમ.
બરોબર.
હા હા.
મને કે કામ કરો ને, મારી ઓફિસમાં લઈ લો એમને. એટલે એને મારે એક એટલે એ તો હવે મારે કાલે આટલી હા પાડી છે એટલે હવે એને કહી દઈશ કે સાહેબ, એ તમે ઝાલા સાહેબને એમ કહી દેજો કે ભાઈ, એને તમે ડિસ્ટર્બ ન કરતા.
પણ અહીંયા રાખો ને મને.
એટલે કીધું તમારું તમને આવી જશે, એટલે તમારે ઝાલા સાહેબને.
હા. અને ઝાલા સર કેટલા માંગે છે?
2500.
હે?
2500.
2500. હમ હમ.
પણ પાછું એવું છે કે હવે એ આપણે અહીંયા વાત કરીએ એટલે હવે માનો ઝાલા સાહેબને આપણે હા પાડીએ ને
હા હા.
તો એ પાછું હવે એસીપી સાહેબને ઝાલા સાહેબને બેયનું થઈ જાય, બેયને કરવું પડે એવું થાય.
પણ એમ નહીં રાજેશ ભાઈ, હું કામ તો કરું છું એમ, એની બીજી જગ્યા ઊભી ન કરી શકે? પૈસા જેને જોતા હોય તો બીજી જગ્યા ઊભી કરી શકે ને?
કરી શકીએ, કરી શકીએ, પણ હવે આ એસીપી સાહેબની ચેનલમાં આવી આવે ને તમને કોઈ ડિસ્ટર્બ જ ન કરે.
<laughs> અહીંયા રહેવા દો ને ભાઈ, મને અહીંયા ફાવે છે.
એટલે ભલે ન્યા રહેજો, એ હું કહી દઈશ, એ સાહેબને કહી દઈશ કે એ કામ ન્યા કરશે.
ત્યાં નહીં મજા આવતી.
ખાલી ઝાલા સાહેબને સૂચના આપી દે કે ભાઈ, એમને ત્યાં કામ કરવા દો ને, તમે ડિસ્ટર્બ ન કરતા.
હમ હમ.
એવું કહેવરાવી દઉં અને આપણે આ એસીપી સાહેબને એકને સાચવી લેવાના.
એસીપી સર કેટલા?
5.
હમ હમ. વાંધો નહીં, મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે.
મને બોલાવ્યો છે હમણાં તમારા માટે, મને ફોન આવ્યો હતો.
હા હા.
મને કે હું શીલુભાઈ, મેં કીધું આવી વાત હતી.
હમ હમ.
એટલે મને મેં કીધું સાહેબ, હું સીધો હું પાછો ત્યાં જ ગયો હતો મકવાણા સાહેબને, પણ એ નહોતા મકવાણા સાહેબ ઓફિસમાં.
હમ હમ. અત્યારે આવી ગયા છે સર છે.
એટલે મને આવી ગયા, મને કીધું હમણાં હું રોલ કોલ કામ પતી જાય ને પછી એક મારું એક કામ છે બહાર પતાવું ને પછી કે ફોન કરો, એટલે પછી તમે આવજો. એટલે મેં કીધું હા, હું આવીશ પછી પતાવે ને પછી હું આવીશ. સાહેબ મને ફોન, મકવાણા સાહેબ ફોન કરશે એટલે હું આવી જઈશ.
હમ.
હા.
હા.
હા, ભલે.